નમસ્કાર, Gujarat Secure Newsમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. કેન્દ્રીય ગૃહ મંત્રી અમીત શાહ સાણંદ અને બાવળામાં વિકાસના કામોનું લોકાર્પણ કર્યું. આજરોજ તારીખ 28/6/2025ના રોજ ગાંધીનગર લોકસભાના સાંસદ તેમજ કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહ સાણંદ તેમજ બાવળાના મત વિસ્તારની મુલાકાતે વિવિધ લોકાર્પણ કાર્યક્રમ માટે ઉપસ્થિત રહ્યા હતા. સાણંદના જુવાડ પ્રાથમિક શાળાનું લોકાર્પણ, ફાગડી પંચાયત ઘરનું લોકાર્પણ તેમજ સાણંદ જીઆઈડીસીમાં વૃક્ષારોપણ કાર્યક્રમમાં ભાગ લીધો હતો. Reporter Ramesh Solanki, Gujarat Secure News, Bavla.
એક સાથે પૂરી કરી નાખવાના છે. મારે વધારે કંઈ કહેવું નથી. કુશરસિંહભાઈ આગ્રહ રાખે કે ભાઈ સ્વાગત કરો. આ તો મેં કહ્યું સ્વાગતમાં ભાઈ હારથી શું થાય, આટલા બધા મત આપીને તમે ચૂંટાઈ દીધો એ જ સ્વાગત. અને મોદી સાહેબની સરકાર આખા દેશમાં જ્યાં જ્યાં જઈએ ત્યાં સરકારે કામ એવું કર્યું.